ડભોઇ પોલીસ સ્ટેશનમાં સરપંચ પરિસંવાદ યોજાયો. આ પરિસંવાદમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ DYSP આકાશ પટેલની અધ્યક્ષતામાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ. ડભોઇ તાલુકાના પોલીસ દ્વારા આજરોજ ડભોઇ તાલુકા મુકામે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ આયોજાયો હતો, જેમાં સાયબર, માર્ગ સલામતી અવેરનેસ, ગામમાં CCTV camera લગાડવા તેમજ તેરા તુજકો અર્પણ સહિતની ખૂબ અગત્યની માહિતી આપવામાં આવી હતી અને ત્યારબાદ ગામોના પ્રશ્નોને લઈને સરપંચો સાથે પ્રશ્નોત્તરી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ડભોઈમાં DYSP આકાશ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ડભોઈ PI કિરપાલસિંહ ઝાલા તેમજ સમગ્ર ડભોઈ પોલીસ સ્ટાફ તેમજ ડભોઈ તાલુકાના સરપંચો, ડેપ્યુટી સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ અંતર્ગત ડભોઈ તાલુકાના સરપંચો તેમજ ચૂંટાયેલા સભ્યો અને જે નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે ધારાસભ્ય સાહેબની હાજરીમાં એક પ્રોગ્રામ કરવામાં આવે, જેથી પ્રજા સાથે ડાયરેક્ટ સંવાદ થઈ શકે. ગામના કોઈ પણ પ્રશ્નો છે એ સરપંચ સીધા જ પોલીસ સુધી પહોંચાડી શકે. પોલીસે કોઈ પણ અવેરનેસના પ્રોગ્રામ કરવા હોય તો એ પણ સરપંચ દ્વારા ડાયરેક્ટ ગ્રામજનો સુધી પહોંચે એવો એક પોલીસનો પ્રયાસ છે, જે મહેરબાન ડીજી સાહેબ તરફથી અને સરકાર તરફથી આવેલી અંતર્ગત એના અનુસંધાને આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજરોજ ડભોઈ ખાતે પણ એ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ તાલુકાના સરપંચો સાથે સરપંચ સંવાદ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના મોટાભાગના સરપંચો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. પોલીસની જે રોજબરોજની કામગીરી છે, પોલીસની જે યોજનાઓ છે, એનો લાભ પ્રજા સુધી કેવી રીતે જાય, સરપંચો એના માધ્યમ બને અને જે કંઈ બનાવ ગામમાં બનતો હોય સૌથી પહેલી જાણ સરપંચોને થતી હોય છે, ત્યારે સરપંચો એ બનાવની તાત્કાલિક જાણ પોલીસ સુધી કરે એના માટે એ લોકોને સમજ આપવામાં આવી છે. એમાં સાયબર ક્રાઇમ હોય, ખેડૂતો હાથે પણ કપાસ હોય, મકાઈ હોય, એ બધા પાકો ખરીદીને જે ચીટિંગ કરવામાં આવે છે એની બાબતો હોય, કોઈ ગંભીર બનાવ ગામમાં બન્યો હોય, આ બાબતની જાણ પોલીસને કરે તો પોલીસ એ લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતની સમજ આજે આપવામાં આવી છે. અને આ ખૂબ જ અગત્યની બાબતો છે, જેથી ગુજરાત સરકારે નક્કી કર્યું અને આજે સમગ્ર ગુજરાતમાં આ રીતે સરપંચો સાથેની મિટિંગોનું આયોજન પોલીસ ખાતા દ્વારા કરવામાં આવ્યું છે. હું આ તમામ સરપંચો જેમણે આમાં ભાગ લીધો છે બધાને અભિનંદન આપું છું અને એમને જે જાણકારી આપવામાં આવી છે એ પ્રજા સુધી પહોંચાડશે અને પ્રજાને અને પોલીસની વચ્ચે સરપંચો સેતુરૂપ કામગીરી કરશે એવી એ તમામ પાસે અપેક્ષા રાખું.